वो बच्चे को निकाल दो, ये कह रहे हैं।
ओ निकालो बेटा, निकल गया।
निकल गया, चलो बाहर निकलो।
સુરત સિવિલ હોસ્પિટલમાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક બાળક જે છે જે તે પાણીની ટાંકીમાં ઉતરતા દેખાયો હતો અને વિડીયો વાયરલ થયા બાદ સિવિલ હોસ્પિટલ તંત્ર સામે સવાલ ઉઠ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે આપણી સાથે જિગીશા પાટડિયા મેમ છે, જે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છે, આપણી સાથે વાતચીત કરીશું. મેમ, આજે વિડીયો વાયરલ થયો છે, બાળક ટાંકીમાં ઉતરે છે, ઊંડા ટાંકીમાં અને સાફ સફાઈ કરે છે, આપના ધ્યાનમાં શું આવ્યું?
એક આદર્શ અને મીડિયા તરીકે અને જાગૃત મીડિયા તરીકે તમે આજે મારા ધ્યાનમાં આ વાત લાવ્યા છો એના માટે હું આપની આભારી છું. હું આ સાથે એટલું કહેવા માગું છું કે આ જે પણ કંઈ રખરખાવની જે પણ કંઈ જવાબદારી છે એ સિવિલ હોસ્પિટલમાં પીઆઈયુની અંતર્ગત હોય છે. આ વિડીયો અમારા ધ્યાનમાં આવ્યા બાબત આની જવાબદારી જે પીઆઈયુની અંડરમાં છે એના જવાબદાર અધિકારીઓ સાથે અમે મૌખિક વાત કરેલી છે, એમને બોલાવેલા છે. એ એમના તરફથી અમને જે પણ કંઈ ખુલાસો આપશે એ બાબતે ધ્યાનમાં લઈ અને આગળ જરૂરી પગલાં લેવામાં આવશે એની હું ખાતરી આપું છું.
મેમ, પીઆઈયુ અધિકારી આપની શું વાતચીત થઈ? આ વિડીયો સંદર્ભમાં શું વાત થઈ છે?
પીઆઈયુ અધિકારીને અમે આ બાબતે પૂછ્યું છે, એ લોકો પણ આ બાબતે ડિટેલમાં એને માટે ચર્ચા વિચારણા અને શોધી રહ્યા છે કે આવી ગફલત કેવી રીતે થઈ છે. એમના તરફથી અમને એકવાર ઇનપુટ મળી જાય એ પછી અમે આગળ આ બાબતે શું કાર્યવાહી કરીએ છીએ એના નિર્ણયો લેવામાં આવશે.
આ અંગે કોઈ પીઆઈને નોટિસ ફટકારવામાં આવી છે કે પછી જો આમાં બેદરકારી જે હશે તેના વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થશે?
અમે પહેલાં એમને પર્સનલી મળી અને એમનો જે પણ કંઈ ખુલાસો છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. એમાં જો અમને ખરેખર ગંભીર બેદરકારી લાગશે તો એના માટે જરૂરી કાગળ કાર્યવાહી પણ અમે કરવા માટે બંધાયેલા છીએ, તો અમે એના માટે જરૂરી પગલાં ચોક્કસ લઈશું. પણ અમે રાહ જોઈ રહ્યા છે કે એમના તરફથી અમને શું હમણાં ખુલાસો અને જવાબ મળી રહ્યો છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે જે સિવિલનો વિડીયો વાયરલ થયો ત્યારબાદ જે છે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તે પણ એક્શનમાં આવ્યા હતા અને જે પીઆઈને જે લાગતા વળગતા જે અધિકારી છે તેમને આ અંગે જે છે જે જવાબ માંગવામાં આવ્યો છે અને જો જવાબમાં જે કોઈપણ પ્રકારની જે એજન્સીની કે જે પીઆઈની જે બેદરકારી દેખાશે તો આ અંગે જે છે આગળ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. કેમેરામેન સતીશ પાટીલ સાથે સુરજ મિશ્રા, Loksatta Jansatta, સુરત.